નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના કેરાળા ગામે માલધારીની ભેંસ ઉપર કર્યો દીપડાએ હુમલો. રાજકોટના ઉપલેટામાં ચાર પગનો આતંક. ઉપલેટા તાલુકાના કેરાળા ગામે માલધારીની ભેંસ પર હુમલો કર્યો. કેરાળા ગામમાં રહેતા માલધારીની ભેંસ પર દીપડાનો હુમલો. ઉપલેટાના ગઢાળા કેરાળા વિસ્તારમાં ઘણા સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા પાંજરું પણ મૂકવામાં આવેલ છે. ગઢાળા ગામે દીપડાના હુમલાથી ભેંસ ઈજાગ્રસ્ત. દીપડાને પાંજરે પૂરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. દીપડાના આતંકથી ગામમાં ભયનો માહોલ છવાયો.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામરોટિયા, ગામ કેરાળા, હાલ કેરાળા સરપંચ પણ છું. તો ગઢાળાની સીમમાં તો આમ તો છેલ્લા છ મહિના થયા દીપડો આતંક મચાવે છે અને ઘણા બધા પારોડા, પાડિયું, વાસડા ઘણા બધાનું મારણ પણ કરેલ છે. અને એમાં પણ વન વિભાગના ફોરેસ્ટર અધિકારીઓ ઘણી બધી મહેનત કરે છે. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આ દીપડો પાંજરે નથી પૂરાતો. તો આજરોજ ગઈ રાતે સાંજે અમારી ગઢાળા અને કેરાળાની સીમ, એટલે બે જોડતી સીમ જ આવેલી છે, તો એક રાણાભાઈ રબારી કરી અને એને તો અમારે તો અહીં ખુલ્લામાં જ બધા પશુ બાંધેલા હોય, તો એક પાડીને રંજાડ કરી અને પાડી આમ એકદમ રાડ નાખી એટલે રાણાભાઈ દોડીને ગયા હતા તો આમ ભાગી ગયો અને વરસાદ ચાલુ હતો એટલે એના હગડ જોયા તો એ પણ દીપડાના જ હતા. એટલે જેમ બને એમ વહેલી તકે આ પાંજરે પુરાય એવી અમારી દરેક માલધારીઓની માંગ ઉઠી છે.